નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે સમજીએ મિત્રો, ગુજરાતમાં છેલ્લા પંદર દિવસથી કમોસમી વરસાદ થઈ રહ્યો છે. મિત્રો, આ વરસાદની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારમાં ખૂબ જ વધારે પ્રમાણમાં વરસાદ થયો અને આ જે વરસાદ થયો એના કારણે ઘણા પાકને નુકસાન થયું. એટલે એ અગર આપણે વાત કરીએ તો ચોમાસાની અંદર જે પાક લેવાતો હોય ખરીફ પાક, જેમાં મગફળી અને કપાસનો સમાવેશ થાય છે. તો મિત્રો, મગફળી, કપાસ અને ડાંગર જેવા પાકમાં ખૂબ જ પ્રમાણમાં નુકસાન થયું. તો આ નુકસાનની ભરપાઈ હવે ખેડૂત કેવી રીતના કરશે? મિત્રો, ચારથી પાંચ મહિના સુધી સખત મહેનત કરી હોય ત્યારે આ પાક તૈયાર થાય છે. હવે આ કમોસમી વરસાદને કારણે આ પાકનું નુકસાન થયું તો એનું ભરપાઈ કોણ કરશે? મિત્રો, અત્યારે સરકાર દ્વારા સર્વે હાથ ધરવામાં આવેલો છે કે સર્વે હાથ ધરી તપાસ કરવામાં આવશે કે કઈ જગ્યાએ પાકમાં કેટલો બગાડ થયો અને એના આધારે એ નુકસાન નુકસાન ભરપાઈ કરવામાં આવશે. મિત્રો, આ વાત શું વ્યાજબી છે? અત્યારે ગુજરાતના ચોત્રીસ જિલ્લા છે. પંદર દિવસની અંદર આજે વરસાદ થયો એ સમગ્ર ગુજરાતની અંદર થયેલો છે. ગુજરાતના ચોત્રીસે ચોત્રીસ જિલ્લામાં વરસાદ પડ્યો. તમામ જિલ્લાઓમાં પાક બગડેલો છે. જ્યારે કોઈ મંત્રી ખેતરમાં જાય અને ખેતરમાં જઈને પાકનું સર્વે કરે, પાક સાથ હાથમાં લઈ એની તપાસ કરે, એમાંથી દુર્ગંધ આવે. હવે એ જો મંત્રી ખેતરમાં ગયેલો હોય, એના પગમાં ઘોડે સવારી જેવા બૂટ પહેરેલા હોય, આ માત્ર એક દેખાવ છે. ખેડૂતોની કોઈને ચિંતા નથી, કોઈને પડી નથી. પંદર દિવસથી ખેડૂત બૂમો પાડે છે કે પાક બગડેલો છે તો એની ટૂંક જ સમયમાં ભરપાઈ કરવામાં આવે. મગફળીનો પાક હોય તો એને ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે. ખેડૂત બંને બાજુથી પીસાઈ રહ્યો છે. એક બાજુ આ વરસાદને કારણે પાક બગડ્યો તો બીજી બાજુ માર્કેટમાં ટેકાના ભાવે આની ખરીદી થતી નથી. ખેડૂત જાય ક્યાં? અત્યારે આપણે જોઈએ તો ખેડૂતનો એક એક વોટ આપી આપણે સરકાર ચૂંટણી અને સરકાર બનાવી છે, પણ સરકાર અત્યારે ખેડૂતોની સામે જોતી નથી. કેમ? તો આ ચૂંટણીનો સમય નથી એટલા માટે. છેલ્લા પંદર દિવસથી ખેડૂત બૂમો પાડે છે કે આ પાક બગડી ગયેલો છે, હવે ખેડૂતને ક્યારે એની રાહત આપવામાં આવશે? જ્યારે ખેડૂત એ આત્મહત્યાનું પગલું ભરશે, આત્મહત્યા પર ઉતરી આવશે ત્યારે એને રાહત આપવામાં આવશે. ગુજરાતના તમામ ચોત્રીસ જિલ્લાઓમાં આજે વરસાદ થયો એના કારણે હજારો લાખો ખેડૂતોને નુકસાન થયેલું છે. ખેડૂતોને જે ચારથી પાંચ મહિના સુધીનો ખર્ચ કરેલો હોય એ ખર્ચ પણ નીકળી શકે એમ નથી. ગુજરાતના મંત્રીઓ સર્વે કરવા જાય અને દેખાડો કરે. ગુજરાતના હમણાં તાજેતરમાં એક વિડીયો વાયરલ થયેલો હતો કે જ્યારે એક નેતા હતા ખેતરની અંદર સર્વે માટે ગયેલા તો એમના પગમાં જે બૂટ પહેરેલા હતા, ઘોડે સવારી કરતા હોય એવા બૂટ, તે માત્ર એક દેખાવ હતો. ચલો એક સમય માટે આ સમજી લઈએ કે ખેતરમાં પાણી ભરાયેલું હોય તો એમની સુરક્ષાને ધ્યાને રાખી એમને બૂટ પહેરેલા હોય. તો બીજી વાત, તો એમની બાજુમાં જે ખેડૂત ઊભો હતો એની સુરક્ષાનું શું? એની પગમાં તો પહેરવા ચંપલ પણ નહોતા. તો માત્ર નેતાઓનું જ વિચારવામાં આવશે. નેતા કઈ રીતના બને? જ્યારે ખેડૂતે એક એક વોટ આપ્યો ત્યારે ચૂંટાઈને આવ્યા ને.
તો અત્યારે જ્યારે ખરો સમય આવેલો છે ત્યારે એમની તરફ ધ્યાન અપાતું નથી. દરેક જિલ્લામાં જો વરસાદ થયેલો હોય અને દરેક પાકને નુકસાન થયેલું હોય તો સર્વે કરવાની ક્યાં જરૂર છે? મિત્રો, ગુજરાતમાં આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર એક પછી એક પાછું તારીખો આપવામાં આવશે, સર્વે કરવામાં આવશે અલગ અલગ જગ્યાએ. આની સાપેક્ષે આપણે પંજાબમાં જોઈએ તો પંજાબમાં હમણાં પૂરની પરિસ્થિતિનું સર્જન થયેલું હતું. પંજાબ સરકાર દ્વારા તાત્કાલિક ખેડૂતોને સહાય આપવામાં આવી. કોઈપણ ટેકનોલોજી હોય અથવા કોઈપણ ઉદ્યોગ હોય તો એમાં પાયાની હાથ હોય તો એ છે ખેડૂતનો. ખેડૂત જો ખેતી ના કરે, અનાજ ઉત્પન્ન ના કરે તો શું ખાશો? કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જ આપણે જોઈએ તો કેટલાક કર્મચારીઓ હતા એમના પગારમાં વધારો કરવામાં આવ્યો, આઠમો પગાર પંચ લાવવામાં આવ્યો. એક નવેમ્બરથી એ એક જાન્યુઆરીથી આ લાગુ પણ પડશે. પણ મિત્રો, આપણે એ અગર સમજીએ કે જે ખેડૂત ખેતી કરે છે, ખેતી કરતો તો એનો પાક પહેલાં પણ મગફળીઓ એક હજાર રૂપિયે મણ વેચાતી હતી, અત્યારે પણ એની કિંમત એ જ છે. તો પછી ખેડૂતનું શું? સરકારી કર્મચારીઓના પગાર જો વધારવામાં આવતા હોય તો ખેડૂતનું શું? ખેડૂતની મગફળી જો એક હજાર રૂપિયા જતી હોય તો એને પણ ત્રણ હજાર રૂપિયા કરવામાં આવશે. એવું પણ કંઈક થવું જોઈએ ને. જો આગળના ભવિષ્યમાં ખેડૂત ખેતી કરતો બંધ થશે તો ભલે નોકરિયાતનો પગાર લાખ રૂપિયા જ કેમ ના હોય, પણ પૈસા ખાઈ ના શકાય. ખાવા માટે તો અનાજ જ જોશે. તો જે રીતના નોકરિયાતનો પગાર વધારવામાં આવે છે એ રીતના ખેડૂત પાસેથી આ મગફળી લેવામાં આવે છે, એના ટેકાના ભાવ હોય એને પણ વધારવામાં આવે. મિત્રો, અત્યારે આપણે વાત કરીએ કોઈ સરકારની આમાં ટીકા કરતા નથી કે કોઈ પણ પક્ષનો સાથ આપતા નથી. અત્યારે માત્ર એક મામૂલી ખેડૂત તરીકે વાત કરીએ છીએ. મિત્રો, હું પણ એક ખેડૂતનો જ દીકરો છું. તાજેતરમાં આજે વરસાદ થયો, એ વરસાદની અંદર ખેતરમાં પાણી ભરાયા. ગુજરાતનો કોઈ પણ એવો જિલ્લો નથી કે જ્યાં આગળ વરસાદ ના થયેલો હોય અને નુકસાન ના થયેલું હોય. દરેક જિલ્લામાં નુકસાન થયેલું છે. હવે સરકાર આમના આમ જો તપાસ જ કરતી રહેશે, સર્વે જ કરતી રહેશે તો પછી ભરપાઈ ક્યારે થશે આની? પાંચથી છ મહિના સુધી ખેડૂતે મગફળી અને કપાસનું આયોજન કરેલું હોય, એના પર જે ખર્ચો કરેલો હોય કે ખેડૂતની આશા હોય કે કંઈક પાકશે, કંઈક મળશે તો આગળનું જીવન જીવી શકાશે. પણ માત્ર ચારથી પાંચ મહિનાની મહેનત માત્ર અઠવાડિયાની અંદર જ ખતમ થઈ ગઈ તો એના પછી શું? તો હવે સમય આવ્યો ખેડૂતનો સરકાર પાસે. અત્યાર સુધી આપણે વોટ આપી અને સરકાર બનાવી, તો હવે આ સમય છે કે સરકાર પણ આપણી મદદ કરે. અને આપણે જોઈ રહ્યા છે અત્યારે કે જે એક પછી એક સર્વે હાથ ધરવામાં આવશે. અહીં આગળ કેટલો વરસાદ છે, ત્યાં કેટલો વરસાદ છે, કયો પાક કેટલો બગડ્યો, કેટલા ટકા બગડ્યો, એના પછી વળતર આપવામાં આવશે, સહાય આપવામાં આવશે. મિત્રો, એ પણ કેટલી? વીઘે બે પાંચ હજાર રૂપિયા. શું આ રીતના સહાય આપવાથી ખેડૂતનું જીવન સુધરી જશે? તો ના મિત્રો, કદાચ આ રીતના સહાય આપવામાં આવશે તો આ તો એક એ રીતના કહી શકાય કે ફોલામણી કરી.
ખેડૂતોની સહાય કેટલો? મિત્રો, જેના વીઘે ત્રીસ ચાલીસ હજાર રૂપિયા નુકસાન થયેલું હોય, હેક્ટરની તો વાત કરીએ તો ઘણું નુકસાન થાય, લાખો રૂપિયા સુધીનું નુકસાન થયેલું હોય અને આ બે પાંચ હજારની સહાયથી શું થશે? ખેડૂત કઈ રીતના પોતાનું જીવન આગળ વધારી શકશે? હજી સુધી સરકાર દ્વારા કેટલું નુકસાનની ભરપાઈ, કેટલી સહાય આપવી એનો તો કોઈ અંક નિર્ધારિત કરવામાં આવ્યો જ નથી. મિત્રો, અત્યારે આપણે એ રીતના વાત કરીશું કે સામાન્ય એક ગામડાનો ખેડૂત હોય કઈ રીતના વિચારે. અત્યારે આપણે સોશિયલ મીડિયામાં તો ઘણા એવા વિડીયો જોયેલા છે કે જ્યાં આગળ ખેડૂતને કેટલું નુકસાન થયેલું છે તો બતાવવામાં આવે છે, પણ ખરેખર એક ખેડૂતની શું પરિસ્થિતિ છે એને તો ધ્યાને લેવામાં આવતી જ નથી. આગામી સમયમાં કદાચ સરકાર દ્વારા સહાય આપવાની પણ જાહેરાત કરવામાં આવશે અને સહાય આપવામાં પણ આવશે, પણ એ સહાય માટે એવા ડોક્યુમેન્ટ જાહેર કરવામાં આવશે કે જે ખેડૂતને એની જરૂર છે એના જોડે તો એવા ડોક્યુમેન્ટ પણ હોતા નથી. આ એક હકીકત છે. જેને જરૂર નથી એ લોકો લાભ લઈ જશે, પણ જેને જરૂર છે એની જોડે એવા ડોક્યુમેન્ટ પણ નથી તો એ આનો લાભ લઈ શકતો નથી અને છેલ્લે એ ખેડૂત છે આત્મહત્યાનું પગલું ભરે છે. તો હવે આ વસ્તુ રોકવી હોય તો કઈ રીતના શક્ય બનશે? તો સરકાર દ્વારા ઝડપથી આનો સર્વે કરવામાં આવે, ઝડપથી આના પર પગલાં લેવામાં આવે, કેટલા પ્રકાર કેટલા પ્રમાણમાં નુકસાન થયેલું છે અને એની ભરપાઈ કરવામાં આવે. આ માત્ર ખેડૂતો પૂરતું નથી, ખેડૂતો, પ્રાણીઓ દરેક આનાથી સંકળાયેલા છે. ગઈકાલે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ હતી. મિત્રો, આજે એકસો પચાસમી જન્મ જયંતિ હતી તે વડાપ્રધાન મોદીએ દેશને સંબોધિત કર્યા. હવે વડાપ્રધાન મોદીએ જ્યારે ત્યાંથી કેવડિયા કોલોનીથી સ્પીચ આપી તો એમની સ્પીચમાં એક પણ શબ્દ ખેડૂત માટે હતો નહીં. હવે જો વડાપ્રધાન મોદી આ સ્પીચ દરમિયાન કોંગ્રેસનો ઉલ્લેખ કરી શકતા હોય તો ખેડૂતનો કેમ નહીં? મિત્રો, આજે બધી રમત ચાલે છે માત્ર એક સીટ માટે ચાલે છે. દેશના લોકોનું જે થવું હોય થાય, ખેડૂતનું જે થવું હોય થાય, માત્ર એમની એમની સીટ જાળવી રાખવેલી છે. અહીં આગળ આ વિડીયો બનાવવાનો મકસદ એ નથી કે આપણે કોઈ સરકારની સામે અથવા સરકારની વિરુદ્ધ જઈ રહ્યા છે. વિડીયો બનાવવાનું મકસદ એટલું જ છે કે ગામડાનો એક ખેડૂત શું વિચારે છે તે. આખા ભારત ઉપર અત્યારે વાવાઝોડાની અસર હતી. જેમ કે આપણે વાત કરીએ તો મોન્થા નામનું વાવાઝોડું આંધ્રપ્રદેશના દરિયા કિનારે ટકરાયું તો ત્યાં આગળ પણ ભયંકર પરિસ્થિતિ સર્જાઈ હતી. ગુજરાતના અરબ સાગર કિનારે ચક્રવાત ઉત્પન્ન થયા તો એના કારણે ગુજરાતની અંદર કમોસમી વરસાદ થયો, જેમાં સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છના વિસ્તાર હોય, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાત, તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ થયો. તો હવે આના પર કોઈ સર્વે એવી કરવાની જરૂર નથી, દરેક જિલ્લામાં વરસાદ થયો જ છે અને પાકમાં બગાડ થયેલો છે. તો હવે ખેડૂતે જે વોટ આપેલો છે, વોટનું મૂલ્ય ચૂકવવાનો સરકારની સમય આવેલો છે, તો એ ચૂકવવું જ પડશે. ખેડૂત આમાં ભીખ માગતો હોય એમ પંદર દિવસથી ચર્ચામાં છે કે પાકનું આટલું નુકસાન થયેલું છે તો એની ભરપાઈ ક્યારે કરવામાં આવશે, સરકાર આની સહાય ક્યારે આપશે કે જેનાથી આગળના જે વ્યવહાર છે, અત્યારે લગ્ન સિઝન છે તો એ વ્યવહાર પણ પૂરા કરી શકાય. અત્યાર સુધી પાકને ઉછેરવા માટે જે ખર્ચો થયો એ ખર્ચ તો કદાચ કાઢી ના શકાય, એટલો તો સરકાર સહાય પણ ના આપે, પણ આગળના સમયમાં જે વ્યવહાર હોય એ તો ચૂકવી શકાય.
વડાપ્રધાન મોદી દ્વારા આ જે સ્પીચ આપવામાં આવી એમાં એક પણ શબ્દ ખેડૂત માટે હતો નહીં. જો વડાપ્રધાન મોદી એમ કહી શકતા હોય કે જવાહરલાલ નહેરુના કારણે જમ્મુ કાશ્મીરના ભાગલા પડ્યા અને સરદાર વલ્લભભાઈ પટેલ એક અખંડ જમ્મુ કાશ્મીર જોવાના સપનું જોયેલું હતું કે જે ભારત સંઘ સાથે જોડાય, તો ખેડૂતો વિશે કેમ નહીં? મિત્રો, એ સમય એવો હતો કે તાજેતરમાં જ ભારત દેશ આઝાદ થયેલો હતો. પાકિસ્તાન દ્વારા જમ્મુ કાશ્મીર પર હુમલો કરવામાં આવેલો હતો. ભારત પાસે પણ એટલી શક્તિ ન હતી કે જે પાકિસ્તાનને રોકી શકે. પાકિસ્તાનને પાછળથી અમેરિકાનો સાથ હતો. મિત્રો, આપણે વાત કરીએ તો પાકિસ્તાને જ્યારે જમ્મુ કાશ્મીર પર હુમલો કર્યો ત્યારે જવાહરલાલ નહેરુ દ્વારા આ યુએનમાં જે મુદ્દો લઈ જવામાં આવેલો હતો એ એટલા માટે લઈ ગયા હતા કે જેથી તે યુદ્ધ અટકી શકે. પણ યુએને એવો ચુકાદો આપ્યો જેના કારણે જમ્મુ અને કાશ્મીરનો અમુક ભાગ પાકિસ્તાનના કબજામાં થયો. ચલો, એ ગયો એ ગયો, અત્યારે તો મોદી સાહેબ પણ એવી તાકાત છે ને કે જમ્મુ કાશ્મીર મેળવી શકે, તો મેળવી લે ને જમ્મુ કાશ્મીર. ફક્ત એક જ એવા ત્રણ મુદ્દાઓ છે કે જેના કારણે દરેક ચૂંટણી આવતી હોય તો એના ઉપર ચર્ચા કરવામાં આવે છે. ખેડૂતોને કોઈ ધ્યાનમાં લેવામાં આવતો નથી, ખેડૂતોને એમની દિશામાંથી ભટકાવવામાં આવી રહેલા છે. ત્રણ એવા મહત્ત્વના મુદ્દાની વાત કરીએ તો એક છે સરદાર વલ્લભભાઈ પટેલ. પટેલ સમાજના વોટ વોટ લેવા માટે અત્યારે સરકાર દ્વારા પગલું ભરવામાં આવે છે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી આજે જન્મ જયંતિ હતી, એના નિમિત્તે પટેલ સમાજના વોટ લેવા માટે મોદી સાહેબ દ્વારા જે સ્પીચ આપવામાં આવી એમાં ખેડૂતનો ક્યાંય ઉલ્લેખ નહોતો. બીજા એવા વ્યક્તિ છે માનનીય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. દલિત સમાજોના વર મત લેવા માટે ક્યારેક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નામનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ જે મહત્ત્વના બે છે વ્યક્તિઓ, એમના નામે અત્યારે વોટ ખેંચવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે. અને ત્રીજો મુદ્દોની વાત કરીએ તો એ છે જમ્મુ કાશ્મીરનો મુદ્દો, કલમ ત્રણસો સિત્તેર. અમે આમ કર્યું આમ કર્યું જમ્મુ કાશ્મીરની અંદર, તો અત્યારે એ સરકાર ચાલે છે તો સરકાર જ કરશે ને બીજું કોણ કરશે? તમે ભલે જમ્મુ કાશ્મીરની અંદર આ કર્યું, આતંકવાદીઓનું પ્રમાણ ઘટ્યું હોય, પણ અત્યારે પરિસ્થિતિ અલગ છે. અત્યારે ખેડૂતોને તમારી જરૂર છે તો એ ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવે. આ સર્વે ઉપર સર્વે કરી અને જે તારીખો આપવામાં આવે છે એ બધું કેન્સલ કરવામાં આવે. ગુજરાતના તમામ ચોત્રીસ જિલ્લાઓમાં વરસાદની અસર થઈ છે તો ઝડપથી એમને સહાય આપવામાં આવે કે જેથી ખેડૂત એ આત્મહત્યાનું પગલું ના ભરે. સોશિયલ મીડિયા પર અત્યારે મિત્રો એવા ઘણા વિડીયો આવે છે કે જ્યારે એક નાની બાળકી એમ કહેતી હોય કે પપ્પા આપણા આ કલ્લા તણાઈ જાય છે, એને સ્કૂલની ફી કઈ રીતના ભરવી? અહીં આગળ પાણી ભરાયેલું હોય, પાણીની અંદર મગફળીઓ તણાતી હોય તો એને ભેગી કરી અને ચાળણીથી ચાળવામાં આવે છે કે જેથી પાણી અને માટી દૂર કરી શકાય. આવી અનેક પરિસ્થિતિ સર્જાય તો પણ હજી સર્વે કરવા છે. સરકાર જોઈ નથી શકતી કે સરકાર આંધળી છે કે જોવા માગતી નથી? અનેક પ્રશ્નો ઊભા થાય છે. પણ આજના વિડીયોમાં આપણે આ ચર્ચા કરી કે ટૂંક જ સમયમાં ખેડૂતોને સહાય આપવામાં આવે, સર્વે કરવાની કોઈ જરૂર નથી. તમામ ચોત્રીસ જિલ્લાઓમાં વરસાદ વધારે જ હતો, દરેક જગ્યાએ પાકને નુકસાન થયેલું છે. આગળના સમયમાં ખેડૂતોને ખાવા અનાજ પણ ખૂટી શકે એવી પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો.
હવે આગળના સમયમાં ખેડૂત માટે સરકાર શું કરે છે એ આપણે જોઈશું, કારણ કે ખેડૂતે સરકાર બનાવી છે ને તો એક વોટનું આપેલો છે, તો હવે એક વોટનું મૂલ્ય શું એ સરકારે સમજવું પડશે ને ખેડૂતને એનું વળતર આપવું પડશે. નકર બે હજાર સત્યાવીસમાં આગળના સમયમાં જે ચૂંટણી આવશે એમાં ખેડૂત પોતાના વોટનું મૂલ્ય યોગ્ય રીતના સમજાવશે. હવે આજે વરસાદ થયો, વરસાદના કારણે ખેડૂતોએ ખેતરમાં પાક તો બગડ્યા પર ઘરની અંદર પણ પાણી પડતું હોય તો ઘરની અંદર પણ યોગ્ય રીતે રહી શકાતું નથી. તાજેતરમાં જ ગુજરાતમાં નવું મંત્રીમંડળ બન્યું અને એની અંદર છવ્વીસ નવા મંત્રીઓ ચૂંટાઈ આવ્યા. આજે નવા મંત્રીઓ આવ્યા મિત્રો, એમને રહેવા માટે બસો પચાસના આલિશાન બંગલા ફાળવવામાં આવે. હવે આ જે મંત્રી જે બસો પચાસ કરોડના બંગલામાં રહેશે તો એ ગરીબની વ્યથા કઈ રીતના સમજશે? જે ગરીબ, જે ખેડૂત કે એના ઘરમાં પાણી પડે છે તો એનું ઘર એ સુરક્ષિત રહેશે કે એનો પાક સુરક્ષિત રાખશે, એનો પ્રશ્ન કઈ રીતના ઉલઝાશે? તો મિત્રો, હવે ટૂંક સમયમાં ખેડૂત આત્મહત્યા તરફ આગળ વધે એના પહેલાં જ ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને કેટલીક સહાય આપવામાં આવે કે જેથી એમનું જીવન સારી રીતના જીવી શકે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.